Panna Ni Rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું મોતીચૂરના લાડુ. તો મોતીચૂરના લાડુ એકદમ સિમ્પલ રીતે માર્કેટ સ્ટાઇલમાં બનાવી તૈયાર કરીશું. બુંદી બનાવવા માટે કોઈપણ પ્રકારનું તમારે ઝારાની જરૂર નહીં પડે. વગર ઝારાએ આપણે દૂધના પેકેટ કે તેલના પેકેટથી આ બુંદી બનાવી એકદમ સિમ્પલ રીતે આ લાડુ બનાવી તૈયાર કરીશું. તો તહેવારો શરૂ થાય છે, ગણપતિજીનો તહેવાર આવે છે નોર્મલી, તો તમે આ લાડુ બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ આપણે. મોતીચૂરના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મોતી જેવી એટલે કે નાની સાઈઝની બુંદી બનાવવાની છે. એના માટે આપણે માપ કરી અને આ નાના બાઉલથી 2 બાઉલ મેં એકદમ ફાઇન ઝીણું બેસન લીધું છે. તો બેસન તમે કોઈપણ કંપનીનું લઈ શકો છો, પરંતુ હા, બેસન છે એકદમ ઝીણું અને ફાઇન હોવું જોઈએ અને એને તમારે ચાળીને જ લેવું પડશે. હવે આપણે 2 ચમચી ભરીને મેદો એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે બેટર બનાવશું. તો એ જ બાઉલથી પાણી પણ મેં માપીને જ લીધું છે. તો એક બાઉલ ભરીને પાણી એડ કરી મિક્સ કરી લીધું અને ત્યાર પછી બીજા બાઉલમાં પાણી લીધું. એમાંથી ફક્ત મારે અહીંયા 2 ચમચી જ પાણીની જરૂર પડેલી છે. તો એક બાઉલ પાણીથી પણ તમે આ બેટર બનાવી શકો છો, ડિપેન્ડ છે તમે બેસન કઈ રીતનું લીધું છે. તો હવે લાડુનો કલર એકદમ માર્કેટ સ્ટાઇલમાં આવે એના માટે મેં 2થી 3 ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે. એની સાથે જ 1 ચપટી આપણી ખાવાના સોડા એડ કરીશું. બુંદી છે એ અંદરથી એકદમ પોચી અને કાણાવાળી બનશે, જેથી શુગર સિરપ એની અંદર સરસ જશે. તો ચાલો બેટર બનાવી તૈયાર કરી લીધું છે આપણે બુંદી બનાવવા માટે. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તો થોડું આમાં બેટર એડ કરી તેલને ચેક કરી લેવાનું અને ત્યાર પછી મેં અહીંયા જે દૂધની થેલી આવે એ થેલી લીધી છે. પાણીથી એને બરાબર ધોઈ અને એક સાઈડથી એમાં કટ લગાવી લીધું છે. તો બેટર આપણે આની અંદર ભરી દેવાનું. તો આ પોલિથીનને અડધી ભરવાની છે આપણે, જેથી આપણને પકડતા સરસ ફાવે. અને ત્યાર પછી એકદમ નાની સાઈઝનું આપણે કાણું કરીશું. તો અહીંયા આપણે મોતીચૂરના લાડુ માટે બુંદી બનાવવાની છે. તો એકદમ કટ છે એ ધ્યાનથી લગાવશું, એકદમ નાની સાઈઝનું. અને આ રીતે નાની નાની બુંદી બનાવી તૈયાર કરીશું. ગરમા ગરમ તેલની અંદર બુંદીને આપણે 1થી 1.5 મિનિટ માટે જ રહેવા દેશું, કેમ કે સાઇઝમાં નાની છે એટલે બુંદી જલ્દીથી ફ્રાય થઈ જશે. અને બુંદી છે ને એ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાની રહેશે. ધ્યાન રાખજો કે બુંદી સોફ્ટ ના હોવી જોઈએ. અને ત્યાર પછી આપણે આ રીતે ચમચા કે ઝારાની વચ્ચેથી બુંદીને પસાર કરીશું, જેથી તેલ છે એ એક્સ્ટ્રા નીકળી જશે. તો અહીંયા તમારે ધ્યાન રાખવું પડશે કે જે નોર્મલ ઝારો આવે ને એનાથી બુંદી નહીં નીકળે, એટલે તમારે જે નાના હોલવાળી ચાયણી હોય એની ઉપર બુંદીને કાઢવી પડશે. અને થોડીવાર એને તમે ઠપઠપાવશો તેલમાં એટલે બધું એક્સ્ટ્રા તેલ નીકળી જશે. અને આ જ રીતે કરીને બધી જ બુંદી બનાવી આપણે તૈયાર કરવાની છે.
તો 2 વાડકી બેસનનું મેં બેટર બનાવ્યું છે. તો એના માપથી કહું ને તો 6થી 7 વખત, મતલબ કે 6થી 7 બેચમાં મેં આ બુંદી બનાવી તૈયાર કરી છે. જો તમે ઈચ્છો ને તો તમે આમાં છે વાસણ છે એ નાનું લઈ અને આ બુંદી બનાવી શકો છો. એનાથી શું થશે, એક બેચમાં ખાસી બધી એવી બુંદી બનશે. પ્લસ કે જેટલી ઝારાથી બને ને એટલી જલ્દીથી આમાં બુંદી નથી બનતી. પણ હા, બુંદી તમારે 1 કિલો જેટલા લાડુ બનાવવા હોય તો તમે જરૂરથી આ ટ્રાય કરી શકો છો. તમારે વધારે બુંદી બનાવવી હોય તો પછી ઝારાની જ જરૂર પડશે દોસ્તો. તો તમે જોઈ શકો કે અહીંયા થાળી ભરીને આપણે એકદમ નાની નાની બુંદી બનાવી તૈયાર કરી લીધી છે. આટલી બુંદી બનાવતા લગભગ મને અડધો કલાક જેટલો ટાઈમ તો થઈ જ ગયો હતો. હવે આપણે લાડુ માટે ચાસણી બનાવશું. તો 1 વાડકી ખાંડ અને 2 વાડકી પાણી લઈ આપણે ચાસણી બનાવવાની છે. ચાસણી આપણે એક તારની બનાવવાની છે, એનાથી વધારે ચાસણી નથી પકવવાની. અને ચાસણીની અંદર પણ મેં થોડો યલો ફૂડ કલર એડ કરી દીધો છે, જેથી લાડુ છે ને આપણા સરસ દેખાવે બનશે. તો આ રીતે એક તારની ચીપચીપી ચાસણી તૈયાર થાય એટલે આપણે બધી જ બુંદી બનાવીને તૈયાર કરી છે એ ચાસણીની અંદર એડ કરી દેશું અને 5એક મિનિટ માટે એને કન્ટિન્યુ આ રીતે મિક્સ કરતા રહેવાનું. તો અહીંયા મેં લાઈવમાં બનાવેલી આ બુંદી એટલે મેં આમાં ચાસણીની ક્વોન્ટિટી થોડી ઓછી રાખેલી, કેમ કે એને સાઈડ પર મૂકવા માટે આપણી પાસે ટાઈમ નહોતો દોસ્તો. તો તમે જો નોર્મલ બનાવો તો થોડી ચાસણી વધારે રાખી અડધો કલાક માટે બુંદીને ચાસણીમાં રહેવા દઈ ત્યાર પછી લાડુ બનાવી શકો છો. લાડુની અંદર મેં 1 મુઠ્ઠી મગજતરી જ એડ કર્યા છે અને ઇલાયચી પાવડર એડ કર્યો છે ફ્લેવર માટે. તો તમે રોઝ એસેન્સ, રોઝ વોટર કે કેવડા જળ પણ એડ કરી શકો છો એક્સ્ટ્રા ફ્લેવર માટે. અને ત્યાર પછી મિશ્રણ બધું ઠંડુ થાય એટલે થાળીમાં લઈ આ રીતે આપણે નાની સાઇઝના લાડુ બનાવી તૈયાર કરી લેશું. તો માર્કેટમાં મળે જે લાડુ એ રીતે જ મેં બનાવ્યા છે, થોડા એનાથી સાઇઝમાં મને મોટા પણ લાગે છે. તો ઘરમાં બનાવીએ ને તો સાઇઝ મેટર નથી કરતી દોસ્તો, જેટલા પણ આપણને પસંદ હોય એ રીતે નાના મોટી સાઇઝના આપણે આ લાડુ બનાવી તૈયાર કરી લેશું. તો ચાલો, મોતીચૂરના લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. અને લાડુ જોઈને તમને શું લાગે છે દોસ્તો? લાડુ જોઈને લાડુ બનાવવાનું મન થયું હોય ને તો જરૂરથી આ રીતે તમે લાડુ બનાવી ટ્રાય કરજો. અને ગણપતિજીને ભોગ લગાવવા માટે ખાસા લાડુ બનાવજો, કેમ કે બનાવવું સિમ્પલ છે, ટાઈમ પણ એટલો નથી લાગતો જેટલો આપણે વિચારીએ છીએ અને મહેનત તો બિલકુલ નથી આ લાડુ બનાવવા માટે. તો ચાલો, તમે પણ મોતીચૂરના લાડુ બનાવી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય, ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.